મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બી ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર થઈ છે. ગાંધીનગર મનપાની બેદરકારીએ એક બાળકનો જીવ લીધો હતો. બી ઇન્ડિયાએ અહેવાલ પ્રસારિત કર્યો હતો, ત્યારબાદ તંત્ર જે છે સફાળું જાગ્યું છે. નઘરોળ મનપાનું તંત્ર દુર્ઘટના બાદ હરકતમાં આવ્યું છે, એક્શનમાં આવ્યું છે. થોડા દિવસ અગાઉ ગાંધીનગર 6-0 કૃત્રિમ તળાવમાં એક બાળક જે છે પડી ગયું હતું, ડૂબી ગયું હતું. મનપા દ્વારા કૃત્રિમ તળાવની કામગીરી સમય ન હતી રખાય ત્યારે સલામતી, ત્યારે બી ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને કૃત્રિમ તળાવને સેફટીને ધ્યાને લઈને લીલા કપડાથી હવે ઢાંકવામાં આવ્યું છે. તળાવ બહાર ગેટ બનાવી તાળું પણ મારવામાં આવ્યું છે. ત્યારે કેમ ગાંધીનગર મનપા પહેલા ના જાગ્યું? શું મનપા દુર્ઘટનાની રાહ જોઈ રહી હતી કે કેમ? કૃત્રિમ તળાવ નિર્માણ થઈ રહ્યું હતું તો સેફટીનું ધ્યાન કેમ ના રખાયું? આને કારણે એક બાળકનો જીવ ગયો છે. આ પહેલા ગાંધીનગર મનપાની ગંભીર લાપરવાહી કેમ? અનેક સવાલ આવા ઉઠી રહ્યા છે હાલ. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, બી ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર થઈ છે. ગાંધીનગર મનપાની બેદરકારી બાળકનો જીવ લીધો હતો. થોડા દિવસ પહેલાની એ ઘટના છે. ત્યારબાદ એટલે કે બી ઇન્ડિયા દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યું હતું, ત્યારબાદ તંત્ર હવે જાગ્યું છે. શું કહેશો?
ચોક્કસ 7 દિવસ પહેલાની આ ઘટના છે. ગત મંગળવારના રોજ બાળક ત્યાં રમતા રમતા એ કૃત્રિમ તળાવ જે બનાવવામાં આવ્યું હતું તેમાં પડી ગયો હતો અને ત્યારબાદ તેનું મૃત્યુ થયું હતું. આ સમાચાર વાયુ વેગે પ્રસરતા તમામ જે મીડિયા માધ્યમો ત્યાં પહોંચ્યા હતા અને તમામ જે ખામીઓ હતી તે મનપા દ્વારા લાવવામાં એની સામે લાવવામાં આવી હતી, પરંતુ મનપાએ હજુ સુધી જાગ્યું નહોતું. બી ઇન્ડિયાના બે વખતના ધારદાર અહેવાલ બાદ હાલ મનપા જાગ્યું હોય તેવી પરિસ્થિતિ સામે આવી છે. બી ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર સફળ જાગ્યું છે. ગાંધીનગર મનપાની જે બેદરકારી બાળકને ભોગ લીધો હતો તેને હવે નાથવા માટે જે કામગીરી કરવામાં આવી છે તે પ્રમાણે જોઈએ તો ત્યાં જે કૃત્રિમ તળાવ બનતું હતું તેની આજુબાજુ લીલી ચાદર ઢાંકી દેવામાં આવી છે, આગળ ગેટ બનાવી દેવામાં આવે છે, ગેટને તાળું પણ લગાવવામાં આવ્યું છે અને જે સૂચના છે તે પણ ત્યાં લખી દેવામાં આવી છે. એટલે થોડા દિવસ અગાઉ જે ગાંધીનગર ખાતે આ જે કૃત્રિમ તળાવમાં જે બાળક ડૂબી ગયું હતું ત્યારબાદ 7 દિવસ બાદ, એટલે કહી શકાય કે 5-6 દિવસ બાદ જે તંત્ર જાગ્યું છે અને કૃત્રિમ તળાવની શક્તિને ધ્યાનમાં લઈને આ પ્રકારના પગલાં લેવામાં આવે છે. તળાવની બહારની બાજુ ગેટ બનાવી ત્યાં તાળું પણ મારી દેવામાં આવ્યું છે. પરંતુ સવાલ એ ઉભો થાય છે કે આ 7 દિવસ કેમ રાહ જોવી પડી, અથવા તો જ્યારે કૃત્રિમ તળાવ બનાવતા ત્યારે આ જે કામગીરી કરવી જોઈએ તે કેમ કરવામાં નથી આવી? જો એ કામગીરી પહેલા કરવામાં આવી હોત તો આ બાળકનું મૃત્યુ ના થયું હોત, આ દુઃખદ ઘટના ના બની હોત અને લોકોમાં જે મનપાનો જે રોષ હતો તે સારો મનપા હવે સારી કામગીરી કરી શકે, પરંતુ મનપાએ આ કામગીરી પહેલા કેમ ન કરી તે પણ સૌના મનમાં સવાલ છે. એટલે કૃત્રિમ તળાવ નિર્માણ થઈ ગયું હતું તો પહેલા સેફ્ટીનું ધ્યાન રાખવું જોઈતું હતું અને તંત્રએ આ પગલા પહેલા લેવા જોઈતા હતા, પરંતુ આટલા દિવસ બાદ લેવામાં આવે છે. એક બાળકના મૃત્યુ બાદ પણ 5 થી 6 દિવસનો સમય જતો રહ્યો છે અને ત્યારબાદ આ પગલા લેવામાં આવે છે. એટલે કહી શકાય કે મનપાની લાપરવાહી હજુ પણ બાળકના મોત પછી પણ 5 થી 6 દિવસ લંબાવવામાં આવી છે, એ ખરેખર શરમજનક છે. જી
જી બિલકુલથી તંત્રની લાપરવાહી તો છે જ આમાં, કારણ કે પહેલા જ જો આવી કામગીરી કરી લીધી હોત, મોટા મોટા રસ્તાઓ બનાવવામાં આવે છે ગાંધીનગરમાં, વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે એક બાજુ, અને આ તો નાની બાબત છે જ્યાં કૃત્રિમ તળાવનું નિર્માણ થઈ રહ્યું છે કાં તો કૃત્રિમ તળાવ છે ત્યાં કોઈ તાળું મારવામાં આવે, એટલે કે એવી જગ્યા બનાવવામાં આવે કે નાના બાળકો રમતા રમતા ત્યાં ના જાય અને આવી કોઈ મોટી દુર્ઘટના ના થાય. અને 7 દિવસ બાદ આ પગલું જ્યારે ભરવામાં આવે ત્યારે હજુ સુધી હું આપને પૂછવા માંગીશ કે કોઈ જવાબદાર તંત્ર દ્વારા તેની સામે કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે કેમ હજુ સુધી?
જી, ચોક્કસ આ તંત્રની લાપરવાહી છે અને 6 દિવસ બાદ આ જે પગલા ભરવામાં આવે છે, જે સેફ્ટી એના પગલા ભરવામાં આવે છે તંત્ર દ્વારા, એ પણ એક શરમજનક કહી શકાય. પરંતુ બીજી પણ શરમજનક વાત એ કહી શકાય કે હજુ સુધી કોઈની સામે પગલા ભરવામાં નથી આવ્યા, કોઈને જવાબદાર ઠેરવવામાં નથી આવ્યા. આ ઘટનાને લઈને મનપા મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દુઃખ વ્યક્ત કર્યું હતું, પરંતુ જે પગલા લેવા જોઈએ એ લેવાયા નતા, તેનાથી પ્રજામાં પણ રોષ છે. જે તમે વિકાસ કરો છો, વિકાસમાં એક બાજુ લોકોના મૃત્યુ થતા હોય તે વિકાસ કોઈ કામનો નથી એવી પ્રજાની લાગણી છે. એટલે કહી શકાય કે હજુ સુધી જો પગલા ભરવામાં નથી આવ્યા કોઈ અધિકારી પર, કોઈ જવાબદાર વ્યક્તિ પર, તો એ પણ એક શરમજનક ઘટના છે. જી.
જે બિલકુલથી હાલ તો આ મનપા દ્વારા જે છે કૃત્રિમ તળાવને ઢાંકી દેવામાં આવ્યું છે અને બાર ગેટ બાર તાળું મારી દેવામાં આવ્યું છે. જવાબદાર તંત્રના અધિકારીઓ દ્વારા આગળ પગલાં લેવામાં આવશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર વિરેનજી. તો 7 દિવસ પહેલા જે છે આ કૃત્રિમ તળાવમાં એક બાળક પડી ગયું હતું, તેનું મોત થઈ ગયું હતું. માતા પિતાનો વહાલસોયો દીકરો ગુમાવ્યો હતો અને 7 દિવસ બાદ જે છે ગાંધીનગર મનપા દ્વારા જે છે હવે કામગીરી કરવામાં આવી છે. ગાંધીનગર મનપા જે છે હવે જાગ્યું છે. બી ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. ગાંધીનગર મનપાની બેદરકારી એક નાના બાળકનો જીવ લીધો હતો. બી ઇન્ડિયાએ અહેવાલ પ્રસારિત કર્યું હતું, ત્યારબાદ 7 દિવસ બાદ જે છે તંત્ર જે છે હવે જાગ્યું છે. ઘટનાના 7 દિવસ બાદ હવે કૃત્રિમ તળાવને ઢાંકવાની કામગીરી કરવામાં આવી રહી છે અને કૃત્રિમ તળાવની બહાર જે છે તાળું મારવામાં આવ્યું છે.